ગઈકાલે ધરમપુરના પાટિયા પાસે હિટ એન્ડ રનની ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જે અકસ્માતના બનાવમાં અજાણ્યા વાહન ચાલક સામે કોસ્ટગાર્ડ કર્મચારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. porbandar કોસ્ટગાર્ડમાં અધિકારી તરીકે ફરજ બજાવતા અને ધરમપુરના પાટિયા નજીક કોસ્ટગાર્ડ રેસિડેન્શિયલ એરિયામાં રહેતા લેશરામ પ્રકાશસિંહ થાંબોસિંહ નામના યુવાને અકસ્માતના આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે નોકરીના કામથી તારીખ 3 માર્ચના રોજ તે મુંબઈ ગયો હતો અને પત્ની લેશરામ ઓગંબી બિજયંતી દેવી ધરમપુરના પાટિયા પાસે નેશનલ હાઈવે ક્રોસ કરીને સામે આવેલ ગ્રોસરી સ્ટોલ ખાતે માલ સામાન લેવા ગયા હતા અને પરત ફરતા હતા ત્યારે ડિવાઈડરમાંથી રોડ ઉપર આવીને ક્રોસ કરતા હતા. એ દરમિયાન ટોલ પ્લાઝા તરફથી બેફામ સ્પીડે આવેલી કાર ચાલકે ફરિયાદીના પત્નીને હડફેટે લઈને કાર ત્યાં જ રેડી મૂકીને નાસી ગયો હતો. લોકોના ટોળા એકઠા થયા હતા અને કોસ્ટગાર્ડના કર્મચારીઓ એકત્ર થઈ જતા હોસ્પિટલ ખાતે મહિલાને લેવાઈ હતી, પરંતુ ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. આથી હિટ એન્ડ રનના આ ગુનામાં અજાણ્યા કાર ચાલક સામે તેણે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.